છે રાતના સવા બાર. ચાલો અનબોક્સિંગ કરીએ. ક્રીમ રોલ ખાવા હાટું મોટી થાળ.
ગીરદી તો પહેલી વાર જોઈ મેં આવી.
લોકલ ડબ્બામાં તો હોય જ તે ને, બે ડબ્બા હતા ખાલી.
પાછળ નહીં, આગળ જ, પાછળ હતો ડબ્બો નહીં.
હા,
વળી પાછા અમે આગળ આવ્યા.
છે ફોર ઉપર ફોર લાગે છે. વર્લ્ડ કપ ગયો ને એટલે આ ફોર મારા ટ્વેન્ટી ટુ. લસણની ચટણી આની અંદર એડ કરી દીધી, કારણ કે કલર જોઈને જ આપણને યલો હોય એટલે ઓછો ભાવે. આ જોઈ થઈ ગયો ને હવે રેડ કલર. બસ હવે જમા. ઘરે મગ ઉગ્યા છે, જોઈ લો, મગ કાઢ્યા છે. આ મગની સીંગું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlogમાં. અને આજે જુલાઈ મહિનો બેસી ગયો છે, ઇંગ્લિશ મહિનો, અને આજે છે તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસ ને સોમવાર. તો બધાનું સ્વાગત છે. આશા રાખીએ કે બધા મજામાં છો. જય સ્વામિનારાયણ. બા, કેવી તબિયત? ઠંડક કેવી થઈ ગઈ? સારી થઈ ગઈ. બે બે દિવસથી વરસાદ ચાલુ છે એટલે ઠંડક થઈ ગઈ છે. ચાલો હવે નાસ્તામાં શું છે, નાસ્તામાં શું બનાવ્યું છે જોઈ લો. ફાફડા, ગાંઠિયા, મરચા અને મહેમાન કોણ આવ્યું છે એ તમને બતાવો. ભાખરી છે, શાક છે. મુંબઈથી આવ્યા છે કાકી. જય શ્રી કૃષ્ણ. લો કાકી આવ્યા, એમાં તો ઢોલ નગારા વગાડ્યા. મ્યુઝિક. ઢોલ નગારા, ઢોલ નગારાથી સ્વાગત કર્યું, પણ કઈ વાંધો નહીં. ચાલો જો સરસ મજાના ગાંઠિયા, મરચા અને લસણની ચટણી, ભાખરી અને ચા પાણી પી લઈએ. ઘરે મગ ઉગ્યા છે, જોઈ લો, મગ કાઢ્યા છે. આ મગની સીંગું છે. સરસ મજાના ઉગ્યા છે મગ. હે, કેવા ઉગ્યા છે?
બહુ મસ્ત ઉગ્યા છે.
બહુ મસ્ત ઉગ્યા છે ને.
હવે આને પાછા વાવી દઉં.
પાછા વાવી દેવા છે.
હો.
ઓકે, આપણને આમાં બહુ કંઈ જ્ઞાન નથી ખેતીનું, પણ અમારા કૃષ્ણને પપ્પાને બધું વધારે આમાં રસ છે. બાય પાણી છાંટતા હતા, તમે કાલના vlogમાં જોયું. કઈ વાંધો નહીં, ચાલો. છે એક ને પચીસ અને જમવા બેસી ગયા છીએ. જમવામાં છે રોટલી છે, ટીંડોળા બટેકાનું શાક, લસણની ચટણી, સલાડ અને છાશ. અને આરોભાઈ હાટું મુંબઈથી આવી છે લોટો ચોકોપીની કેક. મારા મમ્મીના કાકી આવ્યા હતા, એ લઈને આવ્યા છે. અને એટમોસ્ફિયર છે ગજબ. સવારથી અંધારું છે પણ વરસાદ નથી. જોવે વરસાદ આવે છે કે નથી આવતો. ચાલો જમી લઈએ. આરોભાઈ અનબોક્સિંગ કરી હોત નાખ્યું છે આવતા હવે સ્કૂલેથી. ભાવે તને આવડ્યા?
હા.
હે, તો જોઈ લો, ચોકો પાઈ ખોલ નાખી છે અને પેલી બાઈટ આપશે. કોને આપશે પેલી બાઈટ?
ખાવ કે
પોતાને. કરો મમમ કરો હો મારો દીકરો.
પેલા તમે ખાઓ ગાઈસ.
ના, મને નથી ભાવતું હો.
Guys guys.
Okay, અચ્છા પબ્લિકને કેસ તો, અચ્છા આપણા વ્યુઅર્સને ખવડાવે છે. Okay bye.
વાહ,
વાગ્યા છે સાંજના પોણા છ અને અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘરે. પાણીપુરી લઈ જાવી છે, ભૂખ લાગી છે. અને કૃષ્ણ નારોને ખબર નથી કે હું પાણીપુરી લઈને આવું છું. ચાલો ફટાફટ પાણીપુરી લઈ લઈને. એટમોસ્ફિયર જુઓ, એકદમ સુપર એટમોસ્ફિયર થઈ ગયું છે. ચાલો પાણીપુરી લઈ લઈએ. ચાલો પાણીપુરી આપણે પાર્સલ કરાવી લીધી છે અને હવે જઈએ છીએ સીધા ઘરે પાણીપુરી જમવા માટે. ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. આરવ ખોલો, એ ખોલો, બા ખોલે છે.
તમે કાલ છે ને વિડીયો ઉતારી.
<laughs> આરવભાઈ ખુશ થઈ ગયા છે. ચાલો અરે મારો દીકરો, ચાલો આપણી પાણીપુરીનો માવો ને બધું ભરાઈ ગયું. રેડી?
હા,
ઓકે, જોઈ લો આખો માવો બધો ભરી નાખ્યો છે. અને રગડો આપ્યો એ ગરમ કરી નાખ ને, એને કીધું ગરમ કરવાનો છે અને પાણી એ કાઢવાનું બાકી છે.
કરું.
જોઈ લો છે ને. ચાલો બધા પાણીપુરીનો નાસ્તો કરવા. રગડો ગરમ કરવા મૂકી દીધો છે, પણ રગડો થોડોક મોડો છે એટલે આપણે લસણની ચટણી આની અંદર એડ કરી દઈએ, કારણ કે કલર જોઈને જ આપણને યલો હોય એટલે ઓછો ભાવે. આ જોઈને થઈ ગયો ને હવે રેડ કલર. બસ હવે જમાવટ છે. ચાલો હવે પાણીપુરીનો આનંદ લઈએ. તમારે ખાવી હોય તો આવી જાઓ.
A few moments later.
વાગ્યા છે રાતના સાડા નવ અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને જમવા બેઠા છીએ. જમવામાં છે ખીચડી, ભાખરી, બટેકાનું શાક અને ગાંઠિયાનું શાક. જો બધા જમવા બેઠા છે ને આરોભાઈએ તો લસણની ચટણી લીધી છે. હા, મારી જેમ તીખું ખાવાનો શોખીન છે. અને કૃષ્ણય બઈ ગઈ છે અને મમ્મી અને એના કાકી ગયા છે અમારા એક રિલેટિવ્સમાં. મારા એક અંકલ એક્સપાયર્ડ થઈ ગયા હતા એટલે આજ બેસણામાં વાંકાનેર ગયા હતા. હવે રિટર્નમાં એ લોકો સાડા છ વાગ્યાના વાંકાનેર સ્ટેશને બેઠા છે કે સવા સાત વાગે ટ્રેન આવવાની હતી, પણ હજી આવી નથી. બોલો, અત્યારે સાડા નવ થઈ ગયા છે અને અત્યારે મેં ઓનલાઈન જોયું તો હજી દસ વાગે આવવાની છે. પાંચ કલાક ટ્રેન લેટ છે. એટલે મમ્મી, કાકી ને એક મારા માસી, આપણે જેના ઘરે ગાડી મૂકી છે નલી માસી, ત્રણેય જણા ચાર કલાક સાડા ત્રણ કલાકથી સ્ટેશને બેઠા છે અને એ સ્ટેશને પાછું કંઈ કે ખાવાનું મળતું નથી એટલે ભૂખા તરસા બેઠા છે. અને હવે દસ વાગે આવશે, અહીંયાથી બેસશે ને અગિયાર વાગે અહીંયા આવશે. એટલે આવું છે, ટ્રેનમાં હેરાન થઈ જવાય, પણ કંઈ વાંધો નહીં. ચાલો એ લોકો આવશે પછી એ લોકો જમી લેશે, અમે જમી લઈએ. વાગ્યા છે રાતના દસ ને પાંચ અને જમીને રૂમમાં આવી ગયા છે. અને આજની ગેમ છે ને કંઈક ઇન્ટરેસ્ટિંગ ગેમ રમાડવાની છે, કારણ કે એ લોકો આવે ત્યાં સુધી મેં કીધું આપણે જાગવાનું તો છે, ચાલો એક ગેમ રમી લઈએ. ગેમ આખી અલગ પ્રકારની છે.
આની અંદર ચાલીસ ચણા છે અને આની અંદર ચાલીસ ચણા છે અને આમાં છે ડાઈસ. હવે આ જે ગેમ રમાવાની છે એ મારા અને આરવ વચ્ચે રમાવાની છે અને અમ્પાયર છે ક્રિષ્ના. ઓકે, તો ગેમ એ રીતની છે, આરવ સમજી લેજે. ગેમ એ રીતની છે કે આ ચાલીસ ચણા જે રહ્યા ને, આ એક આ એક બાઉલ રહ્યું એ મારી આગળ જશે, મારી પાસે, અને આ બીજું બાઉલ છે એ આરવ પાસે જશે અને આ થર્ડ બાઉલ રહ્યું એ રેફરી આગળ જશે. બરોબર છે? હવે દાખલા તરીકે મારે આની અંદર પડ્યા ટુ, તો આમાંથી બે ચણા આમાં જશે અને આને જેટલા પડે મૂળ આવી રીતના ટોટલ જેના જલ્દી આમાં ખાલી થઈ જાય એ જીતશે. આરવભાઈ, સમજી ગયો ગેમ?
યસ.
ઓકે, તો let start the game.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ભાઈને વિશ્વાસ નથી મારા ઉપર એટલે ચણા ગણે છે કે ઓછા એક વધારે છે.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty.
ભાઈ ગણીને આપ્યા છે, બરાબર છે ને? હજી મારા ગણવા છે નહીં ને? Okay, let start the game. તો કોનો પેલો દાવ આવશે આરવ, એના માટે આપણે ડાઈસ રમી લે. જેના જાજા પોઈન્ટ આવે એ રમશે. પેલો મારો હું જોઈ લો કેટલા. મારા થ્રી છે, તારે ફોર કરવાના. સિક્સ, એટલે આરવનો ફર્સ્ટ ચાન્સ છે ને ધીમે ધીમે રમવાનું છે, ઉતાવળ કરવાની નથી. ઓકે, ફર્સ્ટ ચાન્સ આરવનો. ટુ પોઈન્ટ્સ, એટલે અહીંયા ટુ પોઈન્ટ્સ અહીંયા મૂકી દો બે ચણા. બસ બે જ મૂક્યા છે, કમ્પ્લીટ. ચાલો મારો વારો. સિક્સ ગણી લઈ ભાઈ, સિક્સ જોઈ લેજો. One two three four five અને સિક્સ. હાલો મારા ચણા સિક્સ આમાં. હાલો આરવ, તારો chance. Four, one two three four. Okay ચલો, તો તારા ટોટલ સિક્સ થયા ને મારા એક ગામમાં સિક્સ થયા. ફોર, ટેન થઈ ગયા મારા. One two three four, six ને ફોર ટેન. તારા સિક્સ છે ને મારા ટેન છે. ચાલો પાછા ફોર આવ્યા, તારા ટેન થઈ ગયા પાછા. હારો થ્રી ફોર, ઓકે ફોર, મારે ફોર પડ્યા. જોઈ લો ફોર છે. વન ટુ થ્રી ફોર, મારા ફોર્ટીન થઈ ગયા. ટુ, તારા ટ્વેલ્વ છે. ફોર, પાછા ફોર, એટીન થઈ ગયા મારા. વન ટુ થ્રી ફોર, બરાબર. મારા સ્કોર છે એટીન અને આરવનો સ્કોર છે twelve. Come on, four, sixteen, આરવના સિક્સટીન, મારા એટીન છે. પાછા ફોર, મારે ફોર લાગે છે, ફોર ઉપર ફોર લાગે છે. આ વર્લ્ડ કપ ગયો ને એટલે. આ ફોર મારા ટ્વેન્ટી ટુ.
મારા કેટલા છે?
ફોર્ટીન.
ફોર્ટીન.
મારા ટ્વેન્ટી ટુ.
ફોર્ટીન કેમ ના સિક્સટીન?
યાદ નથી, કઈ વાંધો નહીં, ખબર પડશે ને.
ફોર આવ્યો તો ફાઈવ.
ફાઈવ.
સિક્સટીન.
ઈ
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
ચાલો, ઈ છેલ્લે ગણી રાખશું, થોડાક બાકી રહેશે ને કોને કેટલા હોય.
હા, મારા ટ્વેન્ટી વન થયા.
ઓલો વન જ છે. હાલો ભાઈ, Single single.
ટ્વેન્ટી થ્રી. તમારે ટ્વેન્ટી થ્રી, હવે મારે સિક્સ પાડવો પડશે. ફાઈવ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
ઓકે, ફાઈવ છે. હાલો ready. Three, my lucky number. A four આવી ગયા. થ્રી બરોબર છે. વન ટુ થ્રી ને થ્રી.
યસ.
ફાઈવ.
એક, બે, three, four, five.
Okay ready. ચલો six. One two three four five ને સિક્સ. હાલો વન. એકચ્યુઅલી આની અંદર એવું છે, આ ગેમમાં ટ્વિસ્ટ ઈ છે કે આમાં તમારે કદાચ એક ચણો વૈધો ને મારે જો વન પડે જ નહીં અને ટુ પડે, આપણે કેમ લુડોમાં અંદર ગયા પછી પોઈન્ટ નો થતા હોય, એટલે આ ગેમ એવું નથી કે મારે જલ્દી ખાલી થઈ જાય તો હું જીતી જાઉં કે આને જલ્દી ખાલી થઈ જાય તો આ જીતી જાય. છે કુદીના મેચ જામે છે કે નહીં હવે જોવી. હવે ચલો ફોર, વન ટુ થ્રી ને ફોર, ટુ. હવે હું ખાલી ગણાઈ દઉં આરોમાં કેટલા વૈધા છે. આરોમાં વૈધા છે સિક્સ અને મારામાં વૈધા છે ફોર.
Six. તમારામાં ફોર.
જો મારે ફોર પડી જાય તો હું જીતી જાઉં. જોઈ લે, થ્રી. તો મારે વન પોઈન્ટની જરૂર છે ને આરવને ડાયરેક્ટ સિક્સ પડી જાય. ફાઈવ. બેયને આ તમે અમ્પાયર જોઈ લો, બેયને એક એક પોઈન્ટ કરવાના છે. હવે વન પડે તો જ જીતશું. હાલો ભાઈ, લો ફોર ફાઈવ થ્રી થ્રી. જય ગણપતિ બાપા. યસ, જીતી ગયો
डेढ़ सौ रुपया देगा।
Aarav. I am the winner.
તારો એક પોઈન્ટ થી હારી ગયો છે.
ये भगवान क्या जुल्म है।
તો તમને આ ગેમ કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો. કંઈક નવું લાવવાના પ્રયત્નો હતા અને ખરેખર મજા આવી આ ગેમ રમવાની. તો ચાલો હવે વેઇટ કરીએ છીએ, મમ્મી ને કાકી ને માસી ને બધા આવી જાય પછી તમને મળીએ. ફાઇનલી ટ્રેન વાંકાનેરથી ઉપડી ગઈ છે. થાન થઈને સુરેન્દ્રનગર ટેન ફોર્ટી એટે આવવાના છે. ચાલો આવે ને વેઇટ કરીએ. નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છે. આરવભાઈ ખાય છે ચોકોપાઈ, આપણે લાવ્યા છીએ ક્રીમ રોલ. મને એકચ્યુઅલી વેનીલા ફ્લેવર ભાવે છે, પણ આજ વેનીલા ફ્લેવર ખાલી થઈ ગયો, તો બટરસ્કોચ છે. ચાલો આનું અનબોક્સિંગ કરીએ. ચાલો અનબોક્સિંગ કરીએ. ક્રીમ રોલ ખાવા હાટું મોટી થાળી લેવી પડે, કારણ કે આમાં છે ને બધું ઢોળાય બહુ ક્રીમ રોલમાં. અને આ છે બટરસ્કોચ ફ્લેવર, જોઈ લો છે ને, આખું તમને વચ્ચેથી ખોલીને જોઈ લો, આખું બટરસ્કોચ ફ્લેવર છે. લાવો ટેસ્ટ કરું બટરસ્કોચ. મારા ખ્યાલથી પહેલી વાર હું ખાઉં છું. વેનીલા જેટલો તો સારો નથી, પણ નો ભાવે એવું નથી, મજા આવે એવું છે. કંઈક અલગ ફ્લેવર ટ્રાય કર્યો આજે. અને આરોભાઈના જેલી ખાવી છે. ચાલો આરોભાઈના જેલી આપી દઈ. લો આરોભાઈ, મમમ કરો હો મા દીકો,
તો આપણે કે બાઈક ગઈ ગઈ એક
ઢોળતો નહીં હો.
બટરસ્કોચ છે ને,
બટરસ્કોચ છે, બટરસ્કોચ
વેનીલા જેવો પણ નથી, પણ સેમ સેમ છે ખરો ખરો.
સેમ જ છે, માઇનોર. આની પહેલા એક ચોકલેટ ફ્લેવર લાવ્યા હતા ને, એ એટલો બધો નહોતી મજા આવી, પણ આ the best છે.
હમ.
ચાલો હવે આ લોકોને આવવાની તૈયારી છે, પાંચ મિનિટની રાહ છે, મળીએ.
થાકી ગયા,
થાકી ગયા,
ચાર કલાક બેઠા.
ચાર કલાક બેઠા તારે મેળ ખાધો છે. લો
હે, કેટલી ગીરદી, કેટલી ગીરદી બાપ.
થાકી ગયા આલા.
આવો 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 આવો.
એ બાપા,
ફાઇનલી સાડા છ ના બેઠેલા, હા સાડા અગિયારે આવ્યા.
બસ ધંધો જ છે.
કલાક કલાકના રસ્તામાં પાંચ કલાક કર્યા
અરે બાપા,
અમે વસૂલ કરીને આવ્યા.
વસૂલ કરીને. મેં કીધું પાછા ઉતરી જાય તો સારું, લખતર ન વયા જાય કીધું પાછા.
તો બહુ જો બાપા, તોબા થઈ ગયા બાપા.
બહુ ને હેરાન થઈ ગયા ને.
ગીરદી તો પહેલી વાર જોઈ મેં આવી.
પણ લોકલ ડબ્બામાં તો હોય જ તે ને, બે ડબ્બા હતા ખાલી.
આટલી બાપા ના,
પાછળ નહીં, આગળ જ, પાછળ એક ડબ્બો નહીં.
પાછળ તો હતા જ નહીં એટલે વચ્ચે તો.
વળી પાછા અમે આગળ આવ્યા.
અચ્છા,
તે કે તે કીધું ને કે પાછળ છે, તો પાછળ હતા જ નહીં ડબ્બા.
આમાં પાછળ બતાવતા હતા ડબ્બા બે.
નહીં, પાછા મેં આગળ આવ્યા.
ત્યાં
બોલો
લે હાલ,
એનાઉન્સમેન્ટ કર્યું, પીછે કોઈ ડબ્બા નહીં હે.
પાપા
લે હાલ, આવું છે. મેં એપ્લિકેશનમાં ચેક કર્યું તો બે જનરલ ડબ્બા પાછળ બતાવતા હતા ને, એમાં હતા જ નહીં પાછળ ડબ્બા. જો કે આખી ટ્રેન ગોટે ચડી ગઈ હતી.
એને સાંભળો,
હે
પાછા એ લોકો એનાઉન્સ કર્યું કે પાછળ ડબ્બા નથી બે,
હા, એટલે આજે જ કંઈક લોચા હશે તો જ એનાઉન્સમેન્ટ કરે, નકર ન કરે.
એટલે પાછા હા એનાઉન્સમેન્ટ કર્યું હતું કે પાછળ બે ડબ્બા છે નહીં જનરલ.
હા, હા હા, એટલે મેં કીધું આમાં બતાવતા હતા બે જનરલ ડબ્બા પાછળ છે, પણ કઈ
આગળ જ છે.
દેવા તો જો ભાઈ.
વાંધો નહીં, થાકી ગયા છે.
ના, આયા આગળ.
છે રાતના સવા બાર અને ફાઇનલી કાકી, માસી ને મમ્મી ત્રણે આવી ગયા અને એ લોકો બધી વાતચીત કરતા હતા કે કેટલા હેરાન થયા ટ્રેનમાં, અને બધાએ જમી લીધું છે અને થોડી ઘણી વાતોચીતો કરતા હતા અને બાર વાગી ગયા છે. તો ચાલો આજનો vlog અહીં પૂરો કરી છે. અમારા vlog ગમતા હોય તો એઝ યુઝ્યુઅલી લાઇક અને શેર કરજો, સારી સારી કોમેન્ટ કરજો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. Thank you, આભાર, ગુડ નાઇટ.